નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વલસાડમાં નબળા તંત્રની ઘોર બેદરકારીએ તો હવે હદ જ વટાવી છે. રોજબરોજ હાઈવે પર પડેલા ખાડાથી નિર્દોષ લોકો જીવ ગુમાવી રહ્યા છે, ત્યારે જવાબદારો સામે અકસ્માત નહીં પણ હત્યાનો ગુનો દાખલ થાય તેવી માંગ ઉઠવા પામી છે. ત્યારે valsad હાઇવે પર પડેલા ખાડા પૂરવાનું નાટક કરી રહેલા તંત્રના જવાબદાર અધિકારીઓમાં જરા પણ માણસાઈ બચી હોય તો બિસ્માર હાઈવેને વહેલી તકે રિપેર કરાવે તે જરૂરી બન્યું છે. આજે બનેલી આ કરુણ ઘટના અંગે સ્થળ પરથી મળેલી માહિતી પ્રમાણે વલસાડના છીપવાડ ખાતે રહેતા દેવેન્દ્રભાઈ ભંડારી અને તેમની પત્ની અનિત બેન બંને જણા તેમની Activa moped number GJ 15.AK 5780 પર પારડીથી valsad તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન પાર નદી આગળ પાવર હાઉસ સામે બિસ્માર થયેલા હાઈવે પર પાછળથી આવી રહેલા એક ડમ્ફર ચાલક નંબર GJ 05 BZ 9696ના ચાલકે એક્ટિવાને અડફેટે લીધી હતી, જેમાં એક્ટિવા પર સવાર દેવેન્દ્રભાઈ અને તેમની ધર્મપત્ની હાઈવે પર પટકાયા હતા, જેમાં અનિતાબેનના માથા પર ડમ્ફરનું ટાયર ફરી વળતા અનિતાબેનનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું અને દેવેન્દ્રભાઈને હાલ ઈજા પહોંચી હતી, જેમાં અનિતાબેનને એમ્બ્યુલન્સ ચાલક સાગરભાઈની એમ્બ્યુલન્સમાં વલસાડની સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમમાં લઈ જવામાં આવ્યા હતા. આ બનાવ સમયે ત્યાંથી પસાર થઈ રહેલા સલવાવના વિમલભાઈ પટેલે અકસ્માત કરનાર ડમ્ફર ચાલકને જોઈ લીધો હતો અને તાત્કાલિક જાણ કરતા શૈલેષભાઈએ પારડી પોલીસ મથકના પીઆઈનો સંપર્ક કરી ડમ્ફર ચાલકને ડુંગરી હાઈવે નજીકથી ઝડપી પાડ્યો હતો. TAHELKA NEWS સાથે રિપોર્ટર રમેશ મહાલા, ડાંગ.
આજે રસ્તા પર જે અકસ્માત થયું છે, जो रास्ते में आज घटना घटी, इतना बड़ा एक्सीडेंट हुआ है, उसके बारे में जरा बताइए कि क्या हुआ, कितने बजे हुआ और उसमें किसी की जान गई तो कौन था, किसकी जान गई, बताइए जरा।
रास्ता में जो एक्सीडेंट हुआ वो मेरी मदर इन लॉ थी। वो लोग आ रहे थे पारडी से valsad की तरफ, तो पार नदी का ब्रिज क्रॉस हुआ, उसके बाद जो वाकी नदी बोलते हैं वो क्रॉस कर, वो लोग लेफ्ट साइड पे अपने साइड से ही आ रहे थे। रॉन्ग साइड से पीछे से डंपर ने रॉन्ग साइड से ओवरटेक करना चाहा, तो उन्होंने उनका जो एक्टिवा बाइक था उनको पीछे से टक्कर मारा, तो वो लोगों को गिरा दिया। तो राइट हैंड साइड पे चढ़ा तो वो सीधा डंपर पे मेरी जो मदर इन लॉ है उनके ऊपर ही आ गया।
उनका नाम क्या है?
अनीता बेन।
कितनी उम्र की थी वो?
I think 54, 54, 55 के करीब।
जी, और ये घटना कितने बजे घटी?
घटना करीबन 11:30 के आसपास तक हुई।
जी, आपको कुछ कहना है इस बारे में?
और वहाँ पे रास्ता इतना खराब है कि हर रोज एक्सीडेंट होता है। इतना रास्ता खराब है कि हर रोज ગુજરાતીમાં બિના રસ્તા એટલા ખરાબ કે રોજ એક્સિડન્ટ.
gujarati
હજુ ખબર નહીં કે આ હાઈવે કેટલાનો ભોગ લે છે, કેમ કે નેશનલ હાઈવે ઓથોરિટી ખાલી ટેક્સ લઈને પૈસાને ઉઘરાઈ જાય છે અને રસ્તાની મરામત કરતા નથી. દર વર્ષે આપણી ત્યાં પ્રોબ્લેમ આવે છે. ગયા વર્ષે બી આપણી ત્યાં લગભગ 15થી 20 જણા રીતના હાઈવે પર ગુજરી ગયા છે એક્સિડન્ટ થઈને, બરાબર ને? બીજા નાના મોટા એક્સિડન્ટ થયા જ કરે છે અને અમારે રોજના જો ભોગ લેવાય જ છે આપણા હાઈવે પર, વલસાડથી તે વાપી લગીનમાં, બરાબર છે? એટલે હું એમ જ કેવું, આ મારા શબ્દ નીતિન ગડકરી જવું જોઈએ અને એમને જાણ કર્યું કે હાઈવે વિકાસ કરો, વિકાસ નથી આ કરતા, તમે હાઈવે બગાડો છો અને એની મરામત થતું જ નથી, બરાબર? અને ખબર છે કે valsad જિલ્લામાં દર વર્ષે 120 ઇંચથી ઉપર વરસાદ પડે છે, તો તમે એ જ ક્વોલિટી રસ્તા બનાવો નહીં. તમે ખાલી પેચ બને શું કામ તમે રસ્તો પૂરો કરો છો? તમે એક રસ્તા બનાવો કે જેથી ક્વોલિટી સચવાય અને બે ચાર ચોમાસા તો વરસાદ પ્રોબ્લેમ, રસ્તાને પ્રોબ્લેમ નહીં આવો, એ રીતે તમે રસ્તો બનાવો. તમે એમ કહેવા માંગે છે.
તમારો પરિચય આપજો.
હા, મારું નામ નયન ભંડારી, આ રહેવાનું છીપવાડ, valsad.
તમારું નામ, રહેવાનું,
હું દેવેન્દ્રભાઈનો ભાઈ થાઉં છું.
તમારો પરિચય આપજો.
મેં જીગર ભંડારી છું. મેં ડેલી વાપી જોબ કરું છું, ઇન્સ્યોરન્સ કંપનીમાં મેનેજર છું. એકચ્યુઅલી હું ડેલી વાપીથી valsad આવું છું. હું જોઉં છું કે વલસાડથી વાપી સુધીના રસ્તા જે છે એટલા ખરાબ છે કે હવે હું પોતે અત્યારે ગાડી લીધી છે. ગાડીમાં મારા અડધા અમાઉન્ટ જે છે એ ખાલી ને ખાલી ટેક્સમાં જાય છે. ગવર્મેન્ટ ગાડી નવી લેવા પર ટેક્સ લે છે, ગવર્મેન્ટ એના અંદર મારી પાસે રોડ ટેક્સ લે છે, લાઈફ ટાઈમ રોડ ટેક્સ લે છે, ટોલ ટેક્સ લે છે, ઇન્સ્યોરન્સમાં જીએસટી લે છે. આટલી બધી પૈસા મારા પાસે લેવા છતાં બી એ લોકો રોડ સુધારતા નથી. તમે માનો નહીં, છેલ્લા 3 મહિનાથી જે જગ્યાએ મારી આંટીનું ડેથ થયું છે એ 3 મહિનાથી એને એવો રસ્તો એટલો એટલો ખરાબ છે. ત્યાં ડેલી સવારથી સાંજ ડેલી ટ્રાફિક થાય છે. અમારે જલ્દી જવાવાળાને કે જલ્દી છે ડેલી ઉતાવળવાળાને એવી કન્ડિશન આવે છે કે અમારે જલ્દી જવા માટે રોંગ સાઈડથી તેને જવું પડે. છતાં પણ આજે એ લોકો જે પોલીસ કે જે બી ત્યાં ગવર્મેન્ટ કર્મચારી કે અધિકારીઓ છે એ લોકો ત્યાં પ્રોપર વેમાં ત્યાં જોતા નથી કે એના માટે કમ્પ્લેન નથી આપતા કે રોડને કમ્પ્લીટ કરાવીએ. કદાચ કલેક્ટર બી ત્યાંથી ડેલી જતા હશે, પણ એ લોકો એવું નહીં કે રોડને વ્યવસ્થિત ટેમ્પરરી થોડો ટાઈમ પૂરતું કે એને વ્યવસ્થિત મંથ પૂરતું એને કરાવી દે. ડેલીના ત્યાં એક્સિડન્ટ થાય છે, ડેલી ટ્રાફિક થાય છે, લોકોને આવવા જવામાં એટલી જ તકલીફ આવે છે, છતાં પણ આ લોકો કોઈ સુધારો કંઈ કરતા નથી. જો તો ગવર્મેન્ટ આટલું બધું જોતા આટલા બધા અમારા પાસે પૈસા લે, અમારી પાસે ડાયરેક્ટ કપાઈ જાય. એવું નહીં કે અમે ટેક્સ ચોરી કરે કે કઈ બધું કરે, છતાં એ લોકો થોડું બી ધ્યાન નથી આપતા. બસ ખાલી ને ખાલી જોઈ છે લોકો, આવી રીતે હેરાન થાય છે, મરે છે અને બસ ચાલતું રહે છે જિંદગી. મતલબ.
देवेंद्र।
कितने बजे घटना घटी और क्या हुआ था?
हम लोग साइड पे जाता था जब वो पार नदी है ना, वो पास किया।
ગુજરાતીમાં બોલો, વાંધો નહીં.
हाँ, પાર નદી પાસ કર્યું તો 11:15 જેવા વાગેલા. તો અમે તો સાઈડ પર જ હતા. ડમ્પરવાળો પાછળથી અમને ટક્કર મારી ગયો અને અમને ફેંકી દીધા. મિસિસ મારી પેલી સાઈડે પડી, તે ઉપરથી ટ્રક ચડી ગઈ તો તે જગ્યા પર જ તે એક્સપાયર થઈ ગયો. મેં ઉબળો પડ્યો હતો આગળ, ઉબળો પડ્યો ને તેમાં મને આટલે વાગેલું ને બધું સાફ થઈ ગયેલું. પછી ઊભો થઈને ત્યાં મિસિસને જોયું તો કંઈ મળે નહીં, આખું માથા પરથી ભેજું બીજું બધું કરી નાખેલું. પછી બધાને ઊભી રખાઈ તો કોઈ ઊભી જ નહીં રહી. બે માણસ હતા ગાડીવાળા, તે લોકો ઊભી રહી અને એને પેલાને બોલાવ્યા, હા, પોલીસવાળાને બોલાવ્યો ને 108ને બોલાવ્યો. એટલે તે પેલા આ લોકોએ તો ઉપરથી ટ્રક ચડાવીને આગળ જોઈને આગળ ગઈ જરાક ને પછી આમ આમ એટલે કેબિનમાંથી જોઈને પછી ફાસ ભગાવી દીધી.
ટ્રક વાળો નથી ઊભો રહ્યો?
ટ્રકવાળો નહીં ઊભી રહ્યો. પછી મેં એમાં ઉઠીને મેં એનો નંબર જોયો, GJ 5 96 96. એટલું જરાક મારા મનમાં એ કરી દીધેલું મેં, ભાગી જતા ખ્યાલ નહીં આવે ને પાછો. તે રીતે 96 96 96 એમ મગજમાં યાદ રહી એટલું.
સુરતની ગાડી GJ 5
સુરતની, હા, GJ 5 સુરતની. બસ, બીજું કંઈ નહીં.
અત્યારે હાલમાં એની બોડી ક્યાં છે?
અહીંયા સિવિલમાં.
સિવિલમાં પીએમ માટે મૂકેલા છે.
પીએમ માટે આખું બધું ભેજું બીજું બધું કર્યું.
જોયા છે, વિઝ્યુઅલ જોયા છે.
ઓ ઓ એમ કીધું એટલું તો મેં આ બાજુ ઉપડો પડેલો હતો.
તમે કોને જવાબદાર ઠારવો છો આ વિષય માટે? રસ્તાઓના કામકાજ માટે ઠારવો છો કે પછી જે ચાલક હતો, જે માંજતો એને બધા જવાબદાર?
એ આ રસ્તા બી ખરાબ કહેવાય ને ચાલક તો મેઇન કહેવાય.
હમ હમ બરાબર બરાબર
એ ઓવરટેક કરતો હતો અમને ત્રીજા ટ્રેક પરથી, એમને ફેંકીને ભાગતો હતો.
બરાબર.
આટલા ખરાબ રોડ પર તો આવી ઓવરટેક કરવું જ નહીં જોઈએ. નાના માણસોની બી ધ્યાન રાખવું જોઈએ આ લોકોએ. ટ્રકવાળાને બહુ ઉતાવળ આવે.
બાઈક તો નાનું એકદમ, તેનો સાઈડ પર મારતો એકદમ, આ સાઈડ પેલી રેલિંગ ખરી ને.
તમારો ઇન્સ્યોરન્સ ખરું? વીમો ખરો તમારો?
વીમો છે, એમ કરાવેલો છે.
આભાર તમારો.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA news.